એક પાંખડું આમ ને એક પાંખડું આમ.
જો ભાઈ, અમારે સંજુડી અહીં જો રંગોળી દોરે છે અને આપણે અહીં સ્પેશિયલ બેઠા છીએ નવરા, અને જો રંગોળી દોરે છે.
આ રીતે
બધાને ભાઈ લાદીવાળા મકાન છે, પણ અમારે તો ભાઈ ગારવાળા છે, દેશી દેશી જુગાડ છે અમારે તો. કા
હમ.
દેશી જુગાડમાં તો મસ્તીની રંગોળી દોરાય છે.
હું મસ્તી, એક પાંખડું આમ ને એક આમ.
ક્યાં એક પાખડું આમ છે? લાવ્યો સોડા.
આ ઓલો પીળી સોડી પીવે તારી.
તે પીવે સારી. તે કયું પાખડું વિખાઈ ગયું?
હા.
કયું પાખડું વિખાઈ ગયું?
હા.
આ પાખડું ત્રણ થઈ ગયું એમ કે લાગે છે.
હા, તો મારે તાર લાવ્યા.
દવાખાને લઈ જાય. હમ તું સોડા બોલે.
ચોલી જો.
હવા ગયા. વાહ બોલો રે, વાહ બોલો બાર. આમ આમ બોલાવે. કાં બોલો?
ઓલી ટીકડી તારે લાવી છે? ના પીધી ને બસ તો તો શાંતિ થઈ જાય. પીધી. સવારે નહીં, બપોરે થઈ ગયા.
કાં કે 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 નકાબલે.
આપી.
હમ
આપી.
વરમ બંધ બંધ થયો તો.
આ બે જણા દોરે છે. ન્યા ધરાઈ ગયા. જોજે ઢોળ નાખશે ન્યા. આય હાલ હાલો. પછી ઓલા પેલા હાથા કરી નાખો ઓલા ઓલાથી.
ખુશી, તું આગે વઈ જા.
ઈ ના નહીં આવે, આવી મારી આ આવશે. હાલે મારો ડોકો છે, મારો ડોકો છે.
આ કા પૂછો.
તું હું પીવું.
હમ
પી જા.
હમ કબાને ગોળો કરું.
ના ના માન.